Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા કિશોરસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત એસવાયબીએમાં પેપર નંબર 5, જેનો કોડ છે PSCM-205, લોકશાહીના પાયાના સિદ્ધાંતો, અને તે અંતર્ગત આજે આપણે બ્લોક 5 લોકશાહી પડકારો અને ઉપાયો, એકમ 13 ચૂંટણી પ્રથા અંતર્ગત મતદાર વિભાગની વાત કરીશું. મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં મતદાર વિભાગના જે બે પ્રકારો, મુખ્યત્વે એક સભ્ય મતદાર વિભાગ અને બહુસભ્ય મતદાર વિભાગ અથવા તો સામાન્ય પત્રક પદ્ધતિ, તે સંદર્ભ અનુસંધાનમાં એક સભ્ય મતદાર વિભાગ વિશે વાત કરી હતી. તેના ફાયદાઓ, તેના ગેરફાયદાઓની સમજૂતી આપણે સમજી ચૂક્યા છીએ. તો આજના આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું તમને સ્વાધ્યાય રૂપે કેટલાક પ્રશ્નો આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે બહુસભ્ય મતદાર વિભાગ અથવા તો સામાન્ય પત્રક પદ્ધતિ વિશે સમજૂતી પ્રાપ્ત કરી શકશો. બહુસભ્ય મતદાર વિભાગ એટલે શું, તેના ફાયદા કયા છે અને તેના ગેરફાયદાઓ કયા છે. તો આ પદ્ધતિમાં કેટલીક બાબતો બહુ ધ્યાનાકર્ષક છે, જેમ કે જેટલા ધારાસભ્યો ચૂંટવાના હોય તેનાથી ઓછી સંખ્યાના મતદાર વિભાગોની રચના કરવામાં આવે છે. દરેક મતદાર વિભાગે એક કરતાં વધુ ધારાસભ્યોને ચૂંટવાના હોય છે. દરેક મતદારે પોતાના મતદાર વિભાગમાંથી જેટલા ધારાસભ્યોને ચૂંટવાના હોય છે તેટલાને જ તેણે મત આપવાનો હોય છે. એટલે એક સભ્ય મતદાર વિભાગ કરતાં બહુ અલગ છે, તમે સમજજો. એટલે કે સામાન્ય રીતે બહુસભ્ય મતદાર વિભાગનો અર્થ એવો કરવામાં આવે છે કે જેટલી સંખ્યામાં ધારાસભ્યો ચૂંટવાના હોય તેટલી જ સંખ્યામાં રાજ્યના વિસ્તારને મતદાર વિભાગોમાં વહેંચી નાખવામાં આવતો નથી, પરંતુ તેના કરતાં ઓછી સંખ્યામાં મતદાર વિભાગોની રચના કરવામાં આવે છે.
એક મતદાર વિભાગમાંથી એક કરતાં વધારે સભ્યોને ચૂંટવામાં આવે છે. તેમજ જ્યારે બહુસભ્ય મતદાર વિભાગની રચના કરવામાં આવે છે ત્યારે દરેક મતદાર વિભાગનો મતદાર પોતાના મતદાર વિભાગમાંથી જેટલા ધારાસભ્યોને ચૂંટાવાના હોય તેટલા મત આપે છે. બહુસભ્ય મતદાર વિભાગના ફાયદા વિશે હવે આપણે વાત કરીએ. જેવી રીતે એક સભ્ય મતદાર વિભાગના જુદા જુદા પ્રકારના ફાયદાની વાત કરી હતી, તેમ બહુસભ્ય મતદાર વિભાગના પણ કેટલાક ફાયદાઓ છે જેની સમજૂતી આપણે પ્રાપ્ત કરી લઈએ. સૌપ્રથમ તો એનો ફાયદો છે કે સ્થાનિક જાતિ, જ્ઞાતિ કે લઘુમતીને પોતાનું પ્રતિનિધિત્વ મળવાની શક્યતા રહે છે, કારણ કે દરેક મતદારે તેના મતદાર વિભાગમાંથી જેટલા પ્રતિનિધિઓ ચૂંટવાના હોય છે તેટલા મત તેને મળે છે. પરિણામે જે મતદાર વિભાગમાં જે જાતિ અથવા જ્ઞાતિની બહુમતી હોય તેને પોતાનું પ્રતિનિધિત્વ જાળવી રાખવું શક્ય બને છે અને લઘુમતીઓ પોતાના પ્રતિનિધિઓને ચૂંટણીમાં વિજય અપાવી શકે છે. તો આ એક એનો સૌથી મોટો ફાયદો છે એમ આપણે કહી શકીએ. બીજોનો ફાયદો છે રાજકીય પક્ષોને ઉમેદવારોની પસંદગીનું વિશાળ ક્ષેત્ર મળી રહે છે, એમને વિકલ્પ મળી રહે છે, કારણ કે બહુસભ્ય મતદાર વિભાગનો સ્વીકાર કરતાં જ મતદાર વિભાગના ભૌગોલિક વિસ્તારનું પ્રમાણ ઘણું જ વધી જાય છે અને એના પરિણામ સ્વરૂપે દરેક રાજકીય પક્ષને, દરેક પોલિટિકલ પાર્ટીને પોતાના ઉમેદવારો પસંદ કરવાનું એક વિશાળ ક્ષેત્ર એમને મળી રહે છે. તો આ પણ એનો એક અગત્યનો ફાયદો છે એમ આપણે કહી શકીએ. ત્રીજો એનો ફાયદો છે કે મતદારોને પણ યોગ્ય ઉમેદવારોની પસંદગીની તક મળે છે, કારણ કે મતદારો પાસે વિકલ્પ છે, વિકલ્પની પસંદગી છે કે ઘણા બધા ઉમેદવારમાંથી યોગ્ય ઉમેદવાર તે પસંદ કરી શકે છે, એવી ચોઈસ એને મળે છે. અને આમ આ બહુસભ્ય મતદાર વિભાગના ફાયદાઓ ઘણા બધા છે જેની આપણે ચર્ચા કરી. તો હવે આપણે વાત કરીશું એના ગેરફાયદાઓ વિશે. સૌથી પહેલો ગેરફાયદો એનો એ છે કે બહુસભ્ય મતદાર વિભાગ જે છે એ રાજકીય પક્ષોનું વર્ચસ્વ જે છે એ એમાં વધી જાય છે.
કારણ કે બહુસભ્ય મતદાર વિભાગની જો કોઈ મોટામાં મોટી ખામી હોય તો તે એ છે કે આ પ્રથાનો સ્વીકાર કરવાથી ઘણા રાજકીય પક્ષો અસ્તિત્વમાં આવે છે અને આમ આ બહુપક્ષ પદ્ધતિ અને બહુસભ્ય મતદાર વિભાગ એ પરસ્પર ગાઢ રીતે એકબીજાની સાથે સંકળાયેલા હોય છે. અને અનુભવ એવું જણાવે છે કે બહુપક્ષ પદ્ધતિ આવકારદાયક ગણાતી નથી. ઉપરાંત મતદાર વિભાગનો વિશાળ, એટલે કે મતદાર વિભાગનો જે વિસ્તાર છે એ ખૂબ વિશાળ હોવાથી મતદારો તેમજ ઉમેદવારો એકબીજાના સંપર્કમાં હોતા નથી અને તેથી મતદારો અને ધારાસભ્યો વચ્ચે ચૂંટણી પછી એક પ્રકારનું ડિસ્ટન્સ, એક પ્રકારનું અંતર રહેવાની શક્યતા રહે છે અને આવા સંજોગોમાં પોલિટિકલ પાર્ટીનું વર્ચસ્વ વધી જાય છે. બીજો ગેરફાયદો છે રાજકીય અસ્થિરતા વધી જાય છે અથવા તો તેવી સંભાવના રહે છે, કારણ કે બહુપક્ષ પદ્ધતિ અમલમાં હોય ત્યારે સામાન્ય રીતે સંસદીય સરકારમાં રાજકીય સ્થિરતા ભયમાં મુકાવાની શક્યતા રહે છે, કારણ કે સામાન્ય ચૂંટણીઓ પછી કોઈ પણ એક રાજકીય પક્ષ સરકાર રચવા જેટલી બહુમતી મેળવી શકતો ન હોય તો એકથી વધુ રાજકીય પક્ષો મળીને સંયુક્ત સરકારની રચના કરે છે અને આ ગઠબંધન થયેલી સરકારમાં પક્ષો વચ્ચે મૂળભૂત પાયાની વિચારસરણીમાં ભેદ હોવાથી મત મતાંતર અવારનવાર ઉપસ્થિત થવાની સંભાવના રહેતી હોય છે અને જે ક્યારેક તીવ્ર બને છે. સરકારમાં જોડાયેલો એક રાજકીય પક્ષ પોતાનો ટેકો પાછો ખેંચી લે તો સરકાર લઘુમતીમાં ફેરવાઈ જાય છે અને એવું બની શકે કે સરકારે રાજીનામું પણ આપવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અને અંતે તો તે એક પ્રકારની રાજકીય અસ્થિરતા ઊભી કરે છે અથવા તો રાજકીય સ્થિરતાને તે જોખમમાં મૂકે છે. ઉદાહરણ તરીકે જ્યારે ફ્રાન્સમાં પાંચમા પ્રજાસત્તાકનું બંધારણ અમલમાં આવ્યું તે પૂર્વેના ત્રીજા અને ચોથા પ્રજાસત્તાક દરમિયાન બહુપક્ષ પદ્ધતિના કારણે રાજકીય અસ્થિરતા એ તેમની એક લાક્ષણિકતા બની ગઈ હતી એમાં આપણે કહી શકીએ. તો આ પ્રકારે આ એક મોટો ગેરફાયદો એનો બની જાય છે. પછીનો એક ગેરફાયદો છે કે ધારાસભ્યો બે જવાબદાર બને તેવી શક્યતા રહે છે અને તેવી સંભાવના તમે સંપૂર્ણ નકારી ન શકો, કારણ કે મતદાર વિભાગનો વિસ્તાર બહુ મોટો હોવાથી ધારાસભ્યો માટે પોતાના મતદાર વિભાગનું મેન્ટેનન્સ કરવું, એનું જતન કરવું થોડુંક મુશ્કેલ બને છે. અને આ ભૌગોલિક વિસ્તાર પોતાના મતદાર વિભાગનો વિશાળ હોય તો પોતાના મતદાર વિભાગની જરૂરિયાતો અને મુશ્કેલીઓથી પૂરેપૂરા માહિતગાર પણ તે રહી શકતા નથી અને ધારાસભામાં પ્રજાના પ્રશ્નોને યોગ્ય રીતે વ્યક્ત કરવામાં તે નિષ્ફળ જાય છે, જે અંતે કામ તો તેનું મુખ્ય તે જ છે. અને તેથી કરીને પ્રજાનો જે વિશ્વાસ એણે મેળવી રાખવો જોઈએ, ટકાવી રાખવો જોઈએ, તે તે ગુમાવવાની સંભાવના વધી જાય છે અને એ જ કારણથી જે તેમને એક પ્રકારની બેજવાબદારીમાં પરિણમે છે. એટલે કે આ ઉપરાંત પણ મતદારો અને પ્રતિનિધિઓ વચ્ચે ભૌગોલિક અંતર વધારે હોવાથી તેઓ સતત એકબીજાના સંપર્કમાં જે રહેવા જોઈએ રહી શકતા નથી. મતદારની અવગણના થતી હોય તેવું લોકોને લાગે છે. ધારાસભ્યો પ્રત્યે બેજવાબદારીનો ભાવ ઉત્પન્ન થાય છે. પછીનો એક ગેરફાયદો છે કે મતદારો ઉમેદવારોની પસંદગીમાં મૂંઝવણ અનુભવે છે. બે કરતાં વધુ રાજકીય પક્ષો એમાં ભાગ લેતા હોવાથી મતદારો કયો ઉમેદવાર પસંદ કરવો એ માટે સતત એક પ્રકારની મૂંઝવણ અનુભવે છે અને એક જેને કહેવાય ને કે જે યોગ્ય નિર્ણય, ક્વિક ડિસિઝન ઉપર જે આવવું જોઈએ એ આવી શકતા નથી, એ નિર્ણય નથી કરી શકતા. તો આ પણ એક એની મર્યાદા બની રહે છે. પછીનો એનો એક ગેરફાયદો એ છે કે પક્ષ કરતાં ઉમેદવારને ધ્યાનમાં રાખીને મતદાન થાય છે, કારણ કે આ પ્રકારની પદ્ધતિમાં દરેક રાજકીય પક્ષે ચૂંટણી સમયે મતદારો સમક્ષ મતપત્ર, ટિકિટ રજૂ કરવું પડે છે અને તેમાં મતદાર વિભાગમાંથી જેટલા પ્રતિનિધિઓ ચૂંટાવાના હોય છે તેટલી સંખ્યામાં પોતાના ઉમેદવાર સભ્યોના નામો જણાવેલ હોય છે અને તે તમામ ચૂંટાયેલા જાહેર થાય છે. જે પક્ષમાં વધુ મત મળે છે તે પક્ષે પોતાના મતપત્રકમાં જેટલા સભ્યોના નામ જણાવેલ હોય તે તમામ ચૂંટાયેલ જાહેર થાય છે અને તેથી લઘુમતીઓને પૂરતા પ્રમાણમાં પ્રતિનિધિત્વ મળતું નથી. વધુમાં પક્ષને નહીં પરંતુ ઉમેદવારોને ધ્યાનમાં લઈને મતદારો મતદાન કરે છે. તો આ પણ એક બાબત છે. બહુ એટલે કે ઘણીવાર વ્યક્તિગત પ્રતિભાને ઘણીવાર મહત્ત્વ ન હોય પણ પક્ષની વિચારધારાને મહત્ત્વ હોય છે, ઉમેદવારને નથી ઘણીવાર ધ્યાનમાં લેવામાં આવતો ને એવું પણ બનવાની સંભાવના રહેલી છે. પક્ષની વિચારધારાને ઘણીવાર મહત્ત્વ આપવામાં આવતો હોય છે. તો આજના આ વિડીયો લેક્ચરના સારાંશ રૂપે આપણે એમ કહી શકીએ કે આપણે બહુ સભ્ય મતદાર વિભાગ અંગે ચર્ચા કરી, તેના ફાયદા, તેના ગેરફાયદાની સમજૂતી પ્રાપ્ત કરી. આ વિડીયો લેક્ચરના આધારે હું તમને સ્વાધ્યાય રૂપે એક પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે કરી રાખો. તમારી અનુકૂળતાના સમયે તમે તેનો ઉત્તર આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, બહુસભ્ય મતદાર વિભાગના ફાયદા અને ગેરફાયદાઓ સમજાવો. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ આપેલી છે. આપણી સ્વ અધ્યયન સામગ્રી ઉપરાંત તમે આ પુસ્તકનો પણ ઉપયોગ કરી શકશો. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।